ગુજરાતના સોલંકી સમાજ, સોલંકી સમાજ એટલે 142 ગામ અને તે 142 ગામ એટલે બારપાડા અપરુજીવાળા સોલંકી કે જેઓ 142 ગામનો સામૂહિક સમાજ બનાવી અને એક ધાર્મિક કાર્યની સાથે શૈક્ષણિક અને સાથે સાથે અન્ય પ્રવૃત્તિ માટે કાર્ય કરતું એક ટ્રસ્ટ બનાવી અને તેની સ્થાપના કરવામાં આવી. ત્યારબાદ બોભા ખાતે મા બહુચર ધામની સ્થાપના કરાઈ અને મંદિરની રચના કરાયા બાદ બોભા ખાતે મોટી સંખ્યામાં દર્શનાર્થી દર્શન કરવા આવતા હોય છે. ત્યારે 142 ગામના સોલંકી સમાજના લોકો દ્વારા નેજો ચડાવવા માટે મા બહુચરના ધામે પગપાળા સંઘ આવતા હોય છે. ત્યારે આજ રોજ પણ આ પગપાળા સંઘ આવી અને મા અંબાના ચરણોમાં શીશ નમાવી પોતાના ગામનું વિકાસ અને પ્રગતિ થાય તેવી પ્રાર્થના કરવામાં આવી. સાથે સાથે પોતાના રાજ્ય અને દેશનો પણ પ્રગતિ થાય અને વ્યક્તિગત પ્રગતિની સાથે સામૂહિક પ્રગતિને સમાજ પણ આગળ આવે તેવી પ્રાર્થના મા બહુચરના ધામમાં કરવામાં આવી હતી. ત્યારે આજનો દિવસ એટલે આનંદનો દિવસ અને આનંદના ગરબાનો પ્રાગટ્ય દિવસ હોય અને આ પ્રાગટ્ય દિવસના દિવસે જ ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના અગ્રાજીના મુવાડા ગ્રામ પંચાયતમાં આવેલા પેટાપરા એવા કાળકાના મુવાડાના સોલંકી સમાજના આગેવાનો દ્વારા, ભાઈઓ બહેનો દ્વારા મોટી સંખ્યામાં ધ્વજારોહણ કરવા માટે પગપાળામાં બહુચરના ધામમાં પહોંચી અને ત્યાં પગપાળા સંઘ દ્વારા માં બહુચરના ધામમાં નેજો ચડાવી અને આનંદ વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. અને આનંદના ગરબા અને આનંદનો દિવસ અને પ્રાગટ્ય દિવસ હોય જેને લઈને અનેરું મહત્ત્વ છે. અને આ અંગે ત્યાં જે સોલંકી સમાજ અપરુજી બારપાડાના જે બારોટ છે જયેશભાઈ ધનજીભાઈ, તેઓ દ્વારા અનેક રીતે માર્ગદર્શન આપી વ્યસન મુક્તિથી લઈને અનેક સંકલ્પો માટે અને સમાજનો અને દેશનો તેમજ વ્યક્તિગત વિકાસ થાય અને સોલંકી સમાજ આગળ આવે તે માટે માં બહુચરના ધામમાં તેઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું અને આજના દિવસનું મહત્ત્વ પણ સમજાવવામાં આવ્યું હતું.
આજે ફાગણ સુદ ત્રીજ આનંદના ગરબાની રચના એટલે કે પ્રાગટ્ય દિવસની તિથિ. આનંદનો ગરબો, આનંદ શબ્દ સાંભળતા જ ચહેરા પર એક અનેરો આનંદ છવાઈ જાય છે. મનમાં એક અનેરો ઉત્સાહ ઉત્પન્ન થઈ જાય છે. માનવીના જીવનમાં આનંદની અનુભૂતિ થવાથી શોક, દુઃખ, ભય, આધિવ્યાધિ, ઉપાધિ જોજનો સુધી દૂર ચાલી જાય છે. આ કપટી અટપટી સ્વાર્થી દુનિયામાં આનંદ મેળવવા માટેનો ટૂંકો માર્ગ એટલે આનંદનો ગરબો. આનંદનો ગરબો એટલે જ્ઞાનની ગરિમા, મનનો મહિમા, ચિત્તની ચતુરાઈ અને દિલની હૃદયથી થતી પ્રસન્નતા.
શક્તિ તત્વોના રહસ્યનો ખજાનો, શક્તિના ઉપાસકોનું અમૂલ્ય ઘરેણું, સ્વયં આનંદ પ્રગટ કરનારી દિવ્ય શક્તિ છે. આ કળિયુગમાં આનંદના ગરબાને કલ્પવૃક્ષ સમાન ગણવામાં આવી રહ્યો છે. વાતની શરૂઆત અહીં થાય છે કે આપણા ગુજરાતનું અમદાવાદ શહેર અને તેમાં આવેલું નવાપુરા ગામ, એ ગામમાં એક ભટ્ટ મેવાણા બ્રાહ્મણ શ્રી હરિરામ ભટ્ટ અને ફૂલકુંવરબાઈ રહેતા હતા. તેમના ઈષ્ટદેવ એકલિંગજી મહાદેવ છે. તેમણે 1696 આસો સુદ આઠમ દુર્ગાષ્ટમીના રોજ બે જોડિયા બાળકોને જન્મ આપ્યો, જેમાં એકનું નામ વલ્લભરામ અને બીજાનું નામ ધોળારામ. બંને બાળકો જ્યારે 5 વર્ષના થયા ત્યારે તેમને વિદ્યાભ્યાસ માટે પરમાનંદ બ્રહ્મચારી પાસે આશ્રમમાં ભણવા માટે મૂકવામાં આવ્યા. પણ ખૂબ જ પરિશ્રમ કરવા છતાંય એમણે વિદ્યાભ્યાસનું જ્ઞાન આવ્યું જ નહીં. હા, બંને ભાઈઓ નમ્ર, વિવેકી અને શ્રદ્ધાળુ હતા. વિદ્યાભ્યાસનું જ્ઞાન ન મળવાને લીધે ગુરુજીએ બંને બાળકોને બાલા ત્રિપુરી સુંદરીમાં બહુચરનો બીજ મંત્ર આપ્યો અને એ મંત્ર છે ઓમ એમ ક્લીમ સૌહ. આ મંત્ર સાથે બંને બાળકો પોતાના ઘરે ગયા. બંને ભાઈઓ તેમની કાલીગેલી વાણીમાં આખો દિવસ માના બીજ મંત્રનું જપ કર્યા કરતા. તેઓના માતા પિતા જાત્રાએ ગયેલા ત્યારે મા બહુચર બાળા સ્વરૂપે પ્રગટ થયા. માનું જાજરમાન તેજસ્વી રૂપ ન જોઈ શકવાના કારણે બંને ભાઈઓ આંખો બંધ કરીને માને પૂછવા લાગ્યા કે આપ કોણ છો? ત્યારે માએ ભાઈઓને ઓળખ આપી કે હું તમારી મા છું. ત્યારબાદ બંને ભાઈઓએ ઈચ્છિત વરદાન માગવા માએ તેમને કહ્યું અને પ્રત્યક્ષ નજરો નજર નિહાળ્યા બાદ બંને ભાઈઓના હૃદય પુલકિત થઈ ગયા અને બંનેમાં રોમ રોમ આનંદિત થઈ ઉઠ્યા હતો. માએ ફરીથી એમને કહ્યું કે માગો માગો, જે જોઈએ તે આપું. પરંતુ માના દર્શન માત્રથી આનંદ મળવાના કારણે બંને ભાઈઓ માની સમક્ષ કંઈ બોલી કે કંઈ માગી જ ના શક્યા. ત્યારે માએ ત્રીજી વખત કહ્યું કે બેટા માંગ માંગ તે આપું. ત્યારે વલ્લભરામે માતાજીને વિનંતી કરી કે હે મા, આપના દર્શન માત્રથી અમારા જીવનમાં આનંદ આનંદ અને આનંદ અને આનંદ જ માત્ર છવાઈ ગયો છે. અમને જે આનંદ પ્રાપ્ત થયો છે એવો જ આનંદ સૌને મળે એવું કંઈક આપો. ત્યારે માએ કહ્યું કે તમે મારા આનંદના ગરબાની રચના કરો. પણ વલ્લભરામે કહ્યું કે હે મા, અમે તો અભણ છીએ, અમને તો વિદ્યાભ્યાસનું કોઈ જ્ઞાન નથી, તો કેવી રીતે ગરબાની રચના કરી શકીએ? ત્યારે માએ વલ્લભરામને કહ્યું કે હું સરસ્વતી સ્વરૂપે જીભના અગ્રભાગ પર બિરાજમાન થઈશ. એમ કહી માએ તેમની ટચલી આંગળી વલ્લભરામની જીભના અગ્રભાગ પર મૂકી. ત્યારબાદ જે કંઈ થયું, તેમના દ્વારા રચનાઓ થઈ તે અલૌકિક અને અકલ્પનિક છે.
આનંદના ગરબાની રચના શ્રી વલ્લભરામે માત્ર 12 વર્ષ 4 મહિના 26 દિવસની નાની કિશોર અવસ્થામાં વિક્રમ સંવત 1709ના ફાગણ સુદ ત્રીજને બુધવારે કરી હતી. આ આનંદનો ગરબો છેલ્લા 372 વર્ષથી સતત ભક્તોને આનંદ જ આપ્યા કરે છે. આનંદના ગરબાની 116મી પંક્તિમાં લખવામાં આવ્યું છે કે સંવત સતદસ 7 9 ફાલ્ગુન સુદેમાં તિથિ તૃતીયા વિખ્યાત શુભ વાસરે બુદ્ધેમાં. આનંદના ગરબાનો વિશેષ, જેમાં 118 પદનો ગરબો, જેમાં દરેકની બે પંક્તિઓથી 236 પંક્તિઓ થાય છે. ગરબામાં 675 શબ્દો, ગરબામાં 3723 અક્ષરો, ગરબામાં 7 વખત બહુચરમાં શબ્દ. આ ગરબાની પ્રથમ પંક્તિનો પ્રથમ શબ્દ આઈ છે, જેનો અર્થ મા થાય અને ગરબાની છેલ્લી પંક્તિનો છેલ્લો શબ્દ પણ મા જ છે. ગરબામાં 245 વખત મા શબ્દ છે. આ ગરબાનું કેન્દ્રબિંદુ જ મા છે. આ ગરબામાં વેદ, પુરાણ, ભાગવત, ગીતા, રામાયણ, મહાભારત, ઉપનિષદ જેવા મહાન ગ્રંથોનો સમાવેશ થાય છે. આ ગરબામાં 3 લોક, 3 શક્તિ, કોટી કલ્પ, 14 ભુવન, 14 વિદ્યા, 4 વેદ, પંચ મહાભૂત, 4 યુગ, 3 જીવ, 3 વાયુ, 3 ગુણ, 3 દેવ, 10 અવતાર, નવધા ભક્તિ, ધર્મના 2 સિદ્ધાંત, 14 રત્નો, 84 સિદ્ધો, 5 પાંડવ, 18 પુરાણ, 6 શાસ્ત્ર, 3 કાળ, 6 ઋતુ, 6 રસ, 12 માસ, 5 અમૃત, પંચામૃત, 4 શત્રુ, 7 ધાતુ, 5 રંગ, 8 નંગ પર્વત, 7 સરિતા, 18 ભાર વનસ્પતિ, 4 વર્ણ, 14 ઇન્દ્રિયો, 84 લાખ જંતુઓ, 9 ખંડ, ત્રિભેટ, 10 દિશા, 4 મંગળ, 7 સાગર, 9 ગ્રહ, 10 દિશાના દિગપાળ રક્ષક, 5 પદાર્થ, 3 દોષનો અદ્ભુત સમન્વય. એક જ આસન પર બેસીને 3 વખત આનંદનો ગરબો કરવાથી ચંડીપાઠ કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. અને આનંદનો ગરબો કરવાથી મળતું ફળની જો વાત કરવામાં આવે તો નિર્ધનને ધન પ્રાપ્ત થાય છે, રોગીઓના રોગ દૂર થાય છે, દુઃખ દર્દ દૂર થાય છે, શેર માટીની ખૂટી હોય તે પણ પૂરી થાય છે, કેન્સર, ડાયાબિટીસ જેવા રોગોમાં પણ મટી શકે છે, દૂર થાય છે, આંખ, કાન, નાક, વાચા, વાણીની તકલીફો દૂર થાય છે, મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. ટૂંકમાં કહી શકાય કે આનંદનો ગરબો એટલે તન મન ધનની પ્રસન્નતા, સુખ શાંતિનો સમન્વય અને મા પરાશક્તિનું સાક્ષાત દર્શન એટલે આનંદનો ગરબો. મા બાલા ત્રિપુરી સુંદરીમાં બહુચર આપના અને આપના પરિવાર સર્વની મનોકામના પૂર્ણ કરે તેવી માને પ્રાર્થના. જય શ્રી બહુચર.
ત્યાં સુધી આપણામાં સારું વિચાર ના આવે ત્યાં સુધી દુનિયા આપણે બધાને એવી લાગે. એટલે આપણે બધા ભેગા થઈ આજથી 7-6 વર્ષ પહેલા માતાજીને બેસાડે આપણે બધાએ આની એનાથી કોરે બધા આપણે 42 સમાજે દરેક લોકોએ સાથ અને સહકાર આપે બધાનો બહુચર ધામ વતી સર્વનો અમે આભાર માનીએ છીએ. આજે ફાકર સુદ 30 આનંદનો ગરબો આજે લખવાનો છે, તમારી આજે ધજા માતાજીને ચડાવડાવી બારોટજીએ બોલાવી, બરોબર? બોલો બહુચર
જય.
અને એક 5 પછી ફોન કરું. ભાઈ પાંચ યુવાનો આવી જાઓ.
પાંચ છોકરા હોવ ચઢેવા, પાંચ જણા સીડી પર થઈ જાઓ. નેચું રાખો, નેચું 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 છે. જય જય બહુચર, જય જય બહુચર, જય જય બહુચર.
ભાઈ જો આને છોકરાઓ
જય જય બહુચર, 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 જય જય બહુચર.
જય જય બહુચર, બોલ મારી બહુચર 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 જય જય મારી બહુચર જય જય બહુચર, બોલ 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 મારી બહુચર જય જય બહુચર. બે ભાઈઓના મોઢાથી માતાજી બોલ્યા અને બોલ્યા ને આજે 1709ની સાલ શબ્દ બરોબર એ દિવસે માતાજી બહાર પડ્યા એટલે ફાકર સુદ ત્રીજ આજે અને બારોટજી એટલે તમને આજે બધાને બોલાયા. તમને ખબર નથી કે બારોટજી સમક્ષ આજે તમે કેમ બોલાયા? આજે ફાકર સુદ ત્રીજ માતાજીનો આજે આનંદનો ગરબો લખાણો હતો. આજે 375 વર્ષથી આનંદનો ગરબો લખી. તમે સૌ સત્યને ફાલ્ગુન સુદ દેવમાં વિધિ વિધિ આ વિચારો ને રાત રાત પૂજાની એનું દેવમાં આ તો આખો આનંદનો ગરબો છે માતાજીનો. તો માતાજી આપણે જ્યારે કાળકાના મોડા બેહે ને ત્યારે આપણે એક વખત આનંદનો ગરબો આપણે બધા ભેગા થઈને કરાવીશું, બરોબર? એટલે આનંદનો ગરબો શું છે? એમાં માતાજીનું આખું પ્રાગટ્ય સ્થાન છે. માં કેવી રીતે બન્યા, માં કેવી રીતે ઉત્પન્ન થયા, માએ મેં શું કામ કર્યા, માએ કણકણમાં કઈ કઈ જગ્યાએ મા બહુચર વસી છે, માં કોના રૂપે છે? તમે ડાકોર જાઓ તો ડાકોરમાં નાકે નથડી કેમ પહેરી છે? તો કોઈ દેવ પહેરું એક નાકે નથડી કેમ? એ બહુચરમાનું સ્વરૂપ છે. એ આનંદના ગરબામાં બધું એમાં આવી જાય. બીજું સોલંકીનો વંશ હતો. નારીનો નર કર્યો, ખોડીનો ઘોડો કીધો, કૂતરીનો કૂતરો કીધો અને કુવારમાં ચાલી ગઈ અને વરકાડે એટલે પૂજારી અને બારપાડા સોલંકી સમાજ જે પ્રતાપી સોલંકી હતા, જે કાઠીમાં બસેલા હતા, એના વંશજો અહીંયા આવ્યા. અહીંયા આવીને પારસી પગીને માર્યો અને પારસી પગીને મારતા અજવાળ કોટ કરીને પારસી પગીને મારતા મારતા પારસી પગી બોલ્યો તો મારું નામ લાખો. એટલે બાર પાડા શબ્દ પડ્યો. 5 ગામમાં 7 ગામ સોલંકીઓના, 5 ગામ રાઠોડોના, 7 ગામના 11 ગામ થયા સોલંકીઓના, 11 ગામમાં 42 થયા, 42 અત્યારે 142 ગામ થયા છે. 12 પાડા 42 કોટ સોલંકી સમાજ આપણો બધો ભેગો થઈને માતાજીનું કાર્ય કર્યું છે. નાની નાની લોકો જે બહુચર માતાની સેવા આપી રહ્યા છે બધાનો આપણે બધા આભાર માનીએ છીએ. એકવાર જેને દાન આપી છે બધાને આપણે એકવાર જય બોલાવી. બોલો બહુચર,
માત કી જય, માત કી જય, માત કી જય, માત કી જય, માત કી જય.
બોલો બહુચર, બોલો બહુચર, બોલો બહુચર, બોલો બહુચર. અને ભાઈ આપણા વા કયા કયા ગામના આવ્યા તમે?
કાળકાન મુવાડું એક જ, એક જ કાળકાન મુવાડા.
અને બીજું કયું? એક જ ના કારખાના મુવાડાવાળા 5 જણ હાથ અડાડવાના વડીલો જે હોય ગયડા આપણે દાદા ના આવે તો પાંચ જણ. આવો આવો જે હોય આવો.
જાઓ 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 જાઓ.
હવે માતાજીને કહો કે લો માતાજી, અમારો નેજો કારખાના મુવાડા તરફથી તમને આલીએ છીએ. કહો બોલો. એ માતાજી, અમારી કુળદેવીમાં અમારો નેજો તમને આજે અર્પણ કરીએ છીએ. અમારા ગામ ઉપર સદાય તમારી એવી દ્રષ્ટિ રાખજો. અધૂરું કામ પૂરું છે માતાજી, તમે આગળ પૂરું કરજો. બરોબર? બોલો કારકા, બોલો બહુચર માત.
બહુચર માત કી જય.
લઈને આવો પછી આપી દો બધા બે જાઓ. હવે આપણે 5 જણ યુવાનો આવજો. 5 યુવાનો આવી.